મહેસાણામાં શિક્ષકોએ વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકી મનોરંજન માણ્યું. ગ્રામ્ય વિસ્તારની શાળાના બાળકોને પરિવહનના નિયમ નેવે મૂકી જાદુ જોવા લાવવામાં આવ્યા. ટ્રેક્ટર ટ્રોલી અને આઈસર જેવા વાહનોમાં બાળકોને જાદુ જોવા લાવવામાં આવ્યા. મહેસાણા ટાઉન હોલ ખાતે જાદુગરનો શો જોવા પરિવહનના નિયમ નેવે મુકાયા. જોખમી પરિવહન થકી મનોરંજન માણવાનો શું મતલબ? આ મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અજાણ. અનેક શાળાઓએ આ પ્રકારે માણ્યું મનોરંજન.
ચોક્કસપણે આવું ના કરી શકાય, કારણ કે સરકારશ્રીનો પરિપત્ર છે કે કયા કયા સલામતીના પ્રિકોશન લેવા અને એના આધારે પ્રવાસ કરવો. જેવી જાણ થઈ છે એવી તરત જ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને ટીપીઓ પાસે તપાસ અહેવાલ પણ માગ્યો છે. એ આવી જાય એટલે તરત જ કડક પગલાં લઈશું.
આ કઈ શાળાઓ હતી અને સર, ટ્રેક્ટર પર લાવવામાં આવે વિદ્યાર્થીઓ તો એમને કોઈ જાણ કરી હતી ખરી અગાઉ?
ના, આ શાળાઓ દ્વારા અહીં અત્રેની કચેરીને જાણ કરવાની હોય છે, પણ કરી ન હતી. તળેટી અને રામોસણા એ બે શાળાઓ છે.
તો સર, જાણ કર્યા વગર આ રીતે સ્પષ્ટ જોગવાઈ છે કે પ્રવાસ નહીં કરવો અથવા તો આવા કાર્યક્રમો નહીં યોજવા, આમ છતાં શાળાઓને કેમ પાલન નથી કરતી નિયમો?
એ બાબતે અમે કાર્યવાહી કરશું.
શું કાર્યવાહી થઈ શકે સર આમાં?
આની અંદર જે દોષિત ઠરે એ પ્રમાણે સરકારશ્રીના નિયમ અનુસાર જે પગલાં ભરવાના થતા હશે એ ચોક્કસપણે ભરીશું.